ઓકે.
આજ રોજ માંડલ તાલુકા તલાટી કમ મંત્રી મંડળની કારોબારી સભા અમોએ અગાઉ એજન્ડા ભજવેલ, જે અન્વયે આશાપુરા હોટલ માંડલ ખાતે કારોબારી સભા મળેલી, જેમાં અમોએ અમારા વિવિધ તલાટી કમ મંત્રી મંડળના જે કોઈ પ્રશ્નો હતા તાલુકાના અને જિલ્લા લેવલના, એની અમારે સમીક્ષા કરવામાં આવી. અને આ પ્રસંગે અમારા આમંત્રણને માન આપી અને અમદાવાદ જિલ્લા તલાટી કમ મંત્રી મંડળના નવનિયુક્ત થયેલ પ્રમુખ શ્રી અમૃતભાઈ મજેઠિયા આ અમારી સભામાં ઉપસ્થિત હતા, એમનું અમે સન્માન કર્યું. તેમજ અમારા તાલુકામાં હમણાં જિલ્લા ફેરથી આવેલા નવા જે તમામ તલાટી કમ મંત્રીઓ હતા તેમનું શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું અને આ પ્રસંગે તમામે તમામ ઉપસ્થિત રહ્યા, તેમનો આભાર માનવામાં આવ્યો.
હું અમૃતભાઈ જસુભાઈ મજેઠિયા, પ્રમુખ શ્રી અમદાવાદ જિલ્લા તલાટી કમ મંત્રી મંડળ. મને આજરોજ માંડલ તાલુકાની કારોબારીમાં આમંત્રણ મળેલું હતું હાજર રહેવા માટે, જેમાં હું આજે રોજ હાજર રહેલ છું. આ માંડલની કારોબારી એજન્ડા મુજબ ખૂબ સારા વાતાવરણમાં પૂરી થઈ છે અને હું માંડલ તાલુકાના તમામ તલાટી કમ મંત્રીનો મારું સ્વાગત કરવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આપની ન્યૂઝના માધ્યમથી અમદાવાદ જિલ્લાના તમામ તલાટી કમ મંત્રીને એક સંદેશ આપવા માગું છું કે આવતીકાલના રોજ કર્મચારી સંઘ દ્વારા ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણીમાં બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી જે ધરણાનો કાર્યક્રમ રાખેલ છે, તો એમાં બધા આવે અને આપણો કાર્યક્રમ સફળ બને એવી આશા રાખું છું.